જૂનાગઢના માળિયા હાટીનામાં આંતરરાષ્ટ્રીય મહિલા દિન અંતર્ગત તાલુકા કક્ષાનો કાર્યક્રમ પટેલ સમાજ ખાતે યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં બહેનો હાજર રહી હતી. માળિયા હાટીનામાં પટેલ સમાજ ખાતે આગા ખાન ગ્રામ સમર્થન ભારત અને જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સી જૂનાગઢ તેમજ નારી શક્તિ મહિલા સંઘ માળિયા હાટીના દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિન અંતર્ગત મહિલા અધિકાર, લિંગ સમાનતા, સશક્તિકરણ કાર્યક્રમ તાલુકા પંચાયત પ્રમુખ ભાવનાબેન સિસોદિયાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં મામલતદાર કે કે વાળા અને ટીડીઓ મિલન પાવર તેમજ પીઆઈ સુમરા મેડમ સહિત અધિકારીઓ અને વિવિધ મંડળો અને સંગઠનો સાથે જોડાયેલ બહેનો મોટી સંખ્યામાં હાજર રહેલ. ત્યારે મહિલાઓને મળતા વિશેષ લાભો અને વિવિધ યોજનાઓ વિશે જાબાઝ પીઆઈ સુમરા મેડમ સહિતના તજજ્ઞોએ વિસ્તૃત માહિતી આપી મહિલાઓને શિક્ષણ ક્ષેત્રે અને ગૃહ ઉદ્યોગ સહિત તમામ ક્ષેત્રમાં આગળ વધી રાષ્ટ્રનું ગૌરવ વધારવા જણાવેલ.
કાર્યક્રમનું સમગ્ર આયોજન આગા ખાન અને મિશન મંગલમ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા કરેલું હતું, જેમાં બહોળી સંખ્યામાં ગ્રામ્ય કક્ષાએથી મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા અને મહિલાલક્ષી જેમ કે એવી યોજનાઓ છે એની માહિતી આપવામાં આવી અને મહિલા સશક્તિકરણ માટેના જે પ્રચાર છે એનો વ્યાપ વધે એ માટેનું આયોજન કરવામાં આવેલું.
આ કાર્યક્રમની અંદર જે જે ક્ષેત્રના નિષ્ણાંતો હતા, તજજ્ઞો હતા, એમના મારફત નારી સશક્તિકરણ, નારી શક્તિની જાગૃતિ વિશે અને નારીઓના આર્થિક સન્માન વિશે જે બાબતો હતી એ બાબતોની સમજણ બધી બહેનોને આપવામાં આવી. ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું.
પ્રકાશ દવે સાથે વિનેશ કાગડા, Divyang News, માળિયા હાટીના, જુનાગઢ.